Ahmedabad ગ્રામ્ય વિસ્તારમાં દિન પ્રતિદિન વધી રહી છે ખનીજ ચોરી. જિલ્લામાં બેફામ દોડતા ડમ્પર ચાલકોની વધતી જતી દાદાગીરી, અનેક લોકોમાં તંત્ર સામે ભારે રોષ. શું હવે ક્યારે કરશે ખાણ ખનીજ વિભાગ ભૂમાફિયાઓ સામે લાલ આંખ? અમદાવાદ ગ્રામ્ય વિસ્તારોમાં રેતી કપચીના ભૂમાફિયાઓનો આતંક વધ્યો. માટી ભરેલ ઓવરલોડ ડમ્પરો કોઈ પરમિટ વગર રસ્તા પર બેફામ દોડી રહ્યા છે. તો ખાસ કરીને ચંડીસરથી ચેલુડા રોડ પર રાત દરમિયાન તાડપત્રી બાંધ્યા વગરના ઓવરલોડ ડમ્પરો નંબર પ્લેટ વગરના જે બેફામ દોડી રહ્યા છે. તો ધોળકા તાલુકાના ચંડીસરથી ધોળકા રોડ પર બેફામ ઓવરલોડ ડમ્પરથી લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે, ત્યારે સ્થાનિક પોલીસ અને ખાણ ખનીજ વિભાગ કડક કાર્યવાહી કરે તેવી લોક માંગ ઉઠી. તો રોડ પર માટીના જાડા થર અને હવામાં માટી ઉડવાથી વાહન ચાલકોમાં અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. વિગતે વાત કરીએ તો ધોળકા તાલુકાના ચંડીસરથી ધોળકા રોડ પર માટી ભરેલા ઓવરલોડ ડમ્પરો બેફામ ચાલી રહ્યા છે. સતત અવરજવરના પરિણામે રોડ પર માટીના થર બાજી જવાને કારણે નાના વાહન ચાલકોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. સ્થાનિક પોલીસ અને ખાણ ખનીજ વિભાગ સત્વરે આવા ઓવરલોડ ડમ્પરો વિરુદ્ધ કાર્યવાહી કરે તેવી લોક માંગ ઉઠી છે. તો અમદાવાદ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં સરકારી જમીન કે જેમાં પડતર અને ગૌચર જમીનોમાં બેફામ માટી ખનન ચાલી રહ્યું હોવાની રાવ ઉઠી છે. સરોડા, ચંડીસર સહિતના રોડ પર માટી ભરેલા ઓવરલોડ ડમ્પરો બેફામ દોડી રહ્યા હોવાથી હવામાં માટી ઉડતા પાછળથી નાના વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. સતત ઓવરલોડ ડમ્પરોની અવરજવરને પરિણામે રોડ ઉપર માટીના થર જામી જતા બાઇક ચાલકોમાં અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. મોટા અકસ્માતની ઘટના બને તે પહેલા સ્થાનિક પોલીસ અને ખાણ ખનીજ વિભાગ આવા માટીના ઓવરલોડ ડમ્પરો વિરુદ્ધ કાર્યવાહી કરે તેવી જનતામાં માંગ ઉઠવા પામી છે. Bureau report, Kalam Shakti news, Ahmedabad.